CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરમાં અમરાવતી નદી અને નર્મદા નદી સહિત ખાડીઓમાં પ્રદૂષિત પાણી વહેતા થયા. અંકલેશ્વરમાં કનોડિયા ચોકડીથી લઈને પૂરી જીઆઈડીસીમાં કેમિકલ જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ વરસતાની સાથે પર્યાવરણના દુશ્મન બનેલા કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા જીઆઈડીસીની વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પાણી છોડી દેતા અમરાવતી નદી અને નર્મદા નદી સહિત ખાડીઓમાં પ્રદૂષિત પાણી વહેતા થયા છે. વરસાદી કાંસ મારફતે અમરાવતી ખાડી સુધી કેમિકલયુક્ત પાણી પહોંચતા ખાડી પ્રદૂષિત બની. લાલ પીળા રંગના પ્રદૂષિત પાણી વરસાદી કાંસ મારફતે અમરાવતી નદીમાં પહોંચ્યા છે. ત્યારે પર્યાવરણ દિવસને હજુ તો માંડ 2 અઠવાડિયા થયા છે, ત્યાં તો અંકલેશ્વરમાં પર્યાવરણ સાથે છેડછાડ કરતા કેટલાક ઉદ્યોગપતિઓ નજરે પડ્યા. જીપીસીબી સહિત સંબંધિત વિભાગની પ્રદૂષણ વચ્ચે નિષ્ક્રિયતાની ચર્ચાઓ ચાલી રહી છે. સી પમ્પિંગ સ્ટેશન પાસેથી પાણી ઉભરાઈને અમરાવતી ખાડી મારફતે નર્મદા નદી તરફ વહેતું થયું છે. વરસાદી કાંસ ખાડી અને નદીમાં વહેતા પ્રદૂષિત પાણી વચ્ચે પર્યાવરણ પ્રેમીઓનું સૂચક મૌન આશ્ચર્યજનક લાગી રહ્યું છે. કહેવાતા કેટલાક પર્યાવરણવાદીઓ ક્યાં ખોવાઈ ગયા? પર્યાવરણવાદીઓ આ અંગે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પણ ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં વ્યસ્તતા વચ્ચે પર્યાવરણના નુકસાન અંગે ચૂપ છે, જેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે.